એક સુભાષિત બહુ ઉત્તમ આપ્યું છે. નાયમ પ્રયાતિ વિકૃતિમ વિરસો નયસ્યાન નક્ષીયતે બહુજનૈર્નિતરામ નિપિતઃ જાડ્યમ નિહંતિ રુચિમેતિ કરોતિ તૃપ્તિમ નૂનમ સુભાષિત રસોન્યરસાતિશાયી. આ સુભાષિત નામનો એટલે કે સારા સારા વાક્યોનો જે રસ છે એ બધા જ રસોથી ઉત્તમ છે. એ ક્યારેય બગડતો નથી, ક્યારેય સુકાતો નથી, ગમે તેટલા માણસો પીવે પણ ક્યારેય એ ખૂટતોય નથી. અને બીજું, આ રસની એક મહત્તા એ છે કે જડતાને જડ મૂળમાંથી કાઢી નાખે છે. જડતા કાઢી દે, આપણી રુચિ વધારે અને બધાને તૃપ્ત બનાવે છે. એટલા માટે હે મહામુનિઓ, અમે તમને પ્રાર્થના કરીએ છીએ, તમે મા જગદંબાની રસપ્રદ પ્રેમપ્રદ આ દેવભાગવતની કથા અમને સંભળાવો.